સુભાષ બ્રિજને લઈને વધુ એક મહત્વપૂર્ણ સમાચાર. અમદાવાદના સુભાષ બ્રિજ પર મોટી તિરાડ પડતા હલચલ. બ્રિજ પરનો ટ્રાફિક તાત્કાલિક બંધ કરાયો છે. બ્રિજ બંધ થતા અનેક વિસ્તારોમાં ભારે traffic. Vadaj circle, riverfront road, income tax સર્કલને અસર થઈ છે. Pradesh24 Gujarati દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, Pradesh24 ગુજરાતીના અહેવાલની ધારદાર અસર થઈ છે. અહેવાલ બાદ અધિકારીઓ દ્વારા તાત્કાલિક બ્રિજનું મૂલ્યાંકન કરવામાં આવ્યું છે. Pradesh24 Gujarati દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, અહેવાલની ધારદાર અસર થઈ છે. બ્રિજ બંધ થતા અનેક વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. Vadaj circle, riverfront road, income tax સર્કલને પર અસર થઈ છે. ત્યારે બ્રિજ બંધ થતા અનેક વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વાહન ચાલકો પણ મુશ્કેલી ભોગવી રહ્યા છે. અમદાવાદના સુભાષ બ્રિજ પર મોટી તિરાડ પડી છે. મોટી તિરાડ પડતા તાત્કાલિક જોકે તે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે બ્રિજ પર હવે ટ્રાફિક જામની જોકે સ્થિતિ સર્જાઈ હતી. બ્રિજ બંધ થતા અનેક વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. ત્યારે Pradesh24 Gujarati દ્વારા જે એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને લોકોની સમસ્યાઓ જે બતાવવામાં આવી હતી, અહેવાલ બાદ તંત્ર હવે સફાળું જાગ્યું છે. Pradesh24 ગુજરાતીના અહેવાલની ધારદાર અસર થઈ છે, કારણ કે બ્રિજ બંધ થતા અનેક વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. અમદાવાદના સુભાષ બ્રિજમાં મોટી તિરાડ પડી છે. જો કે બ્રિજમાં ખામી સર્જાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે બ્રિજ બંધ કરવાની નોબત આવી છે. લોકોને વૈકલ્પિક માર્ગ અપનાવવા માટે જે અપીલ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પૂરતી વ્યવસ્થા ન હોવાથી લોકો મુશ્કેલી અનુભવી રહ્યા હતા. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. જી સ્મિત, અમદાવાદના સુભાષ બ્રિજ પર જે મોટી તિરાડ પડી હતી તેને કારણે લોકોને જે મુશ્કેલી પડી હતી, આ તમામ મુશ્કેલીને લઈ અને થોડી કલાકો પહેલા જ આપણે જે અહેવાલ પ્રસારિત કર્યો હતો, આ અહેવાલની ધારદાર અસર થઈ છે. શું છે વધુ વિગત?
જી, Pradesh24 Gujarati News ચેનલની જે ધારદાર અસર થઈ છે, વાડજ સર્કલ પર વહેલી સવારથી આપણી ટીમ પહોંચી ગઈ હતી. ત્યાં ટ્રાફિકની સમસ્યા એટલી હતી કે લોકો પરેશાન હતા. નાના નાના બાળકો હોય, જે એમ્બ્યુલન્સ, જે ઇમરજન્સી સર્વિસો હોય તે પણ પરેશાન હતી. ક્યાંથી ક્યાં રસ્તો લઈ જવો કોઈને ખબર જ ન હતી. પોલીસ તંત્ર પણ ત્યાં હાજર ન હતું. જે નાના જે હેડ કોન્સ્ટેબલ ટીઆરબી જવાનો હોય છે તે હાજર હતા ફક્ત. પરંતુ Pradesh24 news channel ત્યાં પહોંચી, આપણી ટીમ ત્યાં પહોંચી, ત્યારબાદ જે લાઈવ પ્રસારણ કર્યું હતું, ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને ડીએસપી ત્યાં, ડીસીપી ત્યાં પહોંચ્યા હતા અને પીઆઈ જે એમ ઠાકોર છે તે પણ ત્યાં પહોંચ્યા હતા. અને ત્યારબાદ કોન્ટ્રાક્ટરને બોલાવવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટરને બોલાવ્યા બાદ કોન્ટ્રાક્ટર સાથે વાતચીત કરી હતી કે જે સાંકડો રસ્તો છે તે સાંકડા રસ્તાને તોડીને થોડો પહોળો રસ્તો કરવામાં આવે, કારણ કે એમટીએસ જે મોટા મોટા વાહનો છે ત્યાં ફસાઈ જતા હતા. અને ત્યારબાદ કોન્ટ્રાક્ટર રાત્રે 8 વાગ્યા બાદ કામગીરી શરૂ કરશે. અને જે આપણા Pradesh24 news channel ગુજરાતીના જે અહેવાલ બાદ જે આ ધારદાર અસર થઈ છે, આપણે લોકો સાથે વાત કરીશું કે કેટલા વાગ્યાથી અહીંયા ટ્રાફિક જામ છે. તમારું નામ, તમારો પરિચય?
મારું નામ સાહિલ રાઠોડ છે અને હું 18 વર્ષનો છું. અહીંયા અમદાવાદમાં જ રહીએ છે. અત્યારે સુભાષ બ્રિજના ઇન્સિડન્ટના લીધે બહુ જ લોકો બહુ ખાસા હેરાન થઈ રહ્યા છે. એન્ડ બેઝિકલી આટલો ટ્રાફિક તો 7:30 8 વાગે પણ હોતો નથી, જ્યારે ઓફિસથી બધા છૂટીના રસ્તાથી જતા હોય છે, અને અત્યારે તો બપોરના 4:30 5 વાગી રહ્યા છે. લિટરલી A to Z બધા બહુ જ હેરાન થઈ રહ્યા છે અને it's my sincere request to Ahmedabad Municipal Corporation to look after it. Literally બહુ હેરાન થઈ રહ્યા છે. અત્યારે અમારે મણિનગર સાઈડ જવું છે તો બસ પણ અવેલેબલ નથી આ ટ્રાફિકના લીધે.
એએમટીએસની બસો અહીંયા ઊભી રાખવામાં આવે છે, પરંતુ જે રીતના અહીંયા દ્રશ્યો સર્જાયા છે કે ટ્રાફિક જ એટલું ફૂલ છે કે એએમટીએસ બસ ડ્રાઈવરો જે હોય છે તેમને ઊભી રાખવી હોય છે તો પણ મુશ્કેલી પડી જતી હોય છે. અહીંયા ઉંમરલાયકો વ્યક્તિ પણ હાજર છે, તેઓ લોકોને બસમાં ચડવાની ઉતાવળ કરવામાં આવે છે. એએમટીએસ ડ્રાઈવરો હોય કે બેસી જાઓ જલ્દી, અમારે પહોંચવું પડશે, ટ્રાફિક જામ થાય છે, એવી ઉંમરલાયક જે હોય છે તેમને પણ પરેશાની થાય છે. નાના નાના બાળકો હોય તેમને પણ રોડ ક્રોસ કરવો હોય છે તે પણ મુશ્કેલીમાં મુકાય છે. શું કહેશો?
ઓફકોર્સ આ સિચ્યુએશન એ પ્રમાણેની એ તો બધા A to Z મેં વાત કરીને નાના બાળકથી લઈને મોટા વૃદ્ધ સુધી બધા બહુ જ હેરાન થઈ રહ્યા છે. અહીંયા એએમટીએસવાળા બસ છેક પહેલી સાઈડ ઊભી રાખે છે. સો અમે તો ચાલો યુવાનો છે, અમે આવી શકીએ છીએ, બટ જે ઉંમરલાયક લોકો હોય છે એ આઉટપુટ નહીં થઈ રહ્યું એમને, એ ચાલી નહીં આવી શકી રહ્યા આ સાઈડ.
જે રીતના ગઈકાલે 6:30 જે તિરાડ પડી છે સુભાષ બ્રિજ ઉપર, ત્યારબાદ તાત્કાલિક ધોરણે મ્યુનિસિપલ કોર્પોરેશને કોઈને જાણ કર્યા બાદ પછી જે અહેવાલ બહાર પાડ્યો હતો, જે પરિપત્ર બહાર પાડ્યો હતો કે સુભાષ બ્રિજ આવતા 5 દિવસ માટે બંધ કરવામાં આવે છે, ત્યારબાદથી લઈને આજે પાછળના જે દ્રશ્યો છે તે સર્જાયા છે. હજી પણ ટ્રાફિક અહીંયા વહેલી સવારથી હજુ બપોરના જે 4:30 થયા છે, 5 વાગ્યા છે, તેમાં અત્યારે હજી પણ ટ્રાફિક થોભવાનું નામ નથી લઈને લોકો એટલા પરેશાન છે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય, રોડ ક્રોસ કરવો હોય, કોઈ ઇમરજન્સી સેવા હોય, એમ્બ્યુલન્સ હોય, કોઈ અત્યારે કોઈનું એક્સિડન્ટ થઈ જાય તે પણ અત્યારે રોડ ક્રોસ કરવો પણ મુશ્કેલ બની રહ્યું છે. તેના વિશે શું કહેશો?
બહુ જ મુશ્કેલ પડી રહી છે. હવે આજે જે ઠરાવ આવ્યો 5 દિવસનો આ સુભાષ બ્રિજનો, એનાથી બહુ જ સખત મુશ્કેલ પડી રહી છે. અને હવે આ શું કહી શકીએ, રોડ ક્રોસ માટે તો નો ડાઉટ પ્રોબ્લેમ હોય જ રહી છે, બટ બેઝિકલી ટાઈમ મેનેજમેન્ટમાં બહુ પ્રોબ્લેમ પડી રહી છે. જે લોકો A to Z એમનો રૂટ ફિક્સ હોય કે આ ટાઈમે ઘરે પહોંચવું હોય કે કંઈ પણ, આ બહુ જ સખત મુશ્કેલ પડી રહી છે.
જે રીતના લોકો જણાવી રહ્યા છે કે સખત મુશ્કેલી પડી રહી છે. હું કેમેરામેનને કહીશ કે હજી પણ જે ખરી બપોર છે ત્યારબાદના દ્રશ્યો છે તે પણ બતાવવામાં આવે કે જે રીતના હજી પણ ટ્રાફિક થોભવાનું નામ નથી લઈ રહ્યું ને પોલીસ તંત્ર નિષ્ફળ ગયું છે. તે રીતના જો જોવામાં આવે તો જે રીતના અત્યારે જો વાત કરવામાં આવે તો અત્યારે એક વાહન ચાલક આપણી સાથે વાત કરશે. સાહેબ, કેટલું ટ્રાફિક છે આગળ?
બહુ જોરદાર ટ્રાફિક છે.
Subhash bridge ઉપર તિરાડ પડી છે અને ત્યારબાદ વૈકલ્પિક એક રૂટ આપવામાં આવ્યો છે, તેના વિશે શું કહેશો? હજી પણ વહેલી સવારથી જ ટ્રાફિક જોવા મળી રહ્યું છે, કોઈ ઉકેલ નથી, તેનો શું કહેશો?
એનું નહીં કે ચારે બાજુ કામ ચાલી રહ્યું બ્રિજનું, અહીંયા ને ત્યાં ચાલુ, એના માટે બહુ ટ્રાફિક જામ છે. ચારે બાજુ શાહીબાગનો રૂટે પેક છે પૂરો.
રિવરફ્રન્ટ રૂટ પર રાત્રે જે હવે ઓફિસથી લોકો છૂટશે ત્યારબાદ લોકોને 2.5થી 3 કલાક ઘરે પહોંચતા થશે, તેના વિશે શું કહેશો?
લાગશે જ, કેમ કાલે 2.5થી 3 કલાક, આજે તો વધારે ટાઈમ થશે, કેમ કે કાલે તો લોકોને ખબર નહીં, આજે તો બધાને ખબર છે. તો આ જ રૂટ છે ચાલુ જવા માટે, એક જ રૂટ ચાલુ છે, બીજો બધા રૂટ બંધ છે.
અત્યારે જે રીતના લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે, કારણ કે Pradesh24 news channel જે સવારના 11 વાગ્યાથી લાઈવ પ્રસારણ આપી રહી છે, દેખાડી રહી છે લોકોને કે વાડજ સર્કલ પર એટલું ટ્રાફિક જામ છે, નીકળતા હોય તો અન્ય કોઈ રૂટ પકડજો. પરંતુ પોલીસ તંત્ર છે તે અહેવાલ Pradesh24 ગુજરાતીના અહેવાલ બાદ ત્યારબાદ તંત્ર સફળ જાગ્યું હતું અને ત્યારબાદ જે વાત કરીએ તો જે ડીસીપી સાહેબ હતા તેમને અને પીઆઈ સાહેબ હતા તેમને કોન્ટ્રાક્ટરને બોલાવ્યો હતો અને જે કોન્ટ્રાક્ટર હતો તેમને જે રોડ જે નાનો સાંકડો રસ્તો છે તેને કાઢી લેવાની વાત કરી હતી અને તેને મોટો રસ્તો બનાવવાની વાત કરી હતી. રાત્રે 8 વાગ્યા બાદ તેની પર કામગીરી શરૂ કરવામાં આવશે અને જો વાત કરવામાં આવે તો જે રીતના કોન્ટ્રાક્ટરે પણ જણાવ્યું કે રાત્રે 8 વાગ્યા બાદ જો કામગીરી શરૂ કરશું તો વધારે ટ્રાફિકના જામ થવાના દ્રશ્યો સર્જાશે. તે બાદ કોન્ટ્રાક્ટરે જણાવ્યું છે કે રાતના 12 વાગ્યા પછી તે રોડ પહોળો કરવામાં આવશે અને આવતીકાલથી ટ્રાફિકમાં 70થી 80% જેટલો ઉપયોગ જે કરવામાં આવશે તે સફળ જાગશે. કારણ કે જે ટ્રાફિક અત્યારે જે જોવા મળી રહ્યો છે, ખરા બપોરે પણ હજી પણ લોકો ઘરેથી નીકળી રહ્યા છે, અન્ય કોઈ ઓફિસથી નીકળી રહ્યા છે. આજે શુક્રવાર છે, કાલે શનિવાર છે, શનિવારે પણ લોકોની ઓફિસ ચાલુ હશે, સ્કૂલ ચાલુ હશે. ત્યારબાદ જે સ્કૂલ પણ આવેલી છે તે સ્કૂલની અંદરથી બાળકો છૂટે છે 1:30-2 વાગે. ત્યારબાદ સ્કૂલમાં જે બાળકો હોય છે તેમને રોડ ક્રોસિંગ કરવો છે, તે રોડ ક્રોસિંગ કરવા માટે પણ સુવિધાઓ નથી.
જસપ્રીત, તમે હાલ જે વિસ્તારમાં છો ત્યાં હાલ કેટલો ટ્રાફિક છે તેના દ્રશ્યો પણ દર્શક મિત્રોને બતાવવાનો પ્રયત્ન કરશો. અને આટલા ટ્રાફિક છે હાલ ત્યાં કેટલા જવાનો તૈનાત છે જે ટ્રાફિક ડાયવર્ટ કરી રહ્યા છે, અને જો તેમની સાથે શક્ય હોય તો તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરો.
જી, કેમેરામેનને હું કહીશ કે પાછળના હજી પણ દ્રશ્યો બતાવવામાં આવે, કારણ કે આ વાડજ તરફથી જે વાડજ સર્કલ છે તે તરફથી જે બ્રિજ આવી રહ્યો છે તે બ્રિજ ત્યાં બંધ કરવામાં આવ્યો છે અને જે દધુજી બ્રિજ કહી શકાય તેને વૈકલ્પિક માર્ગ તરીકે આ સાઈડથી દધુજી બ્રિજ તરફથી જે ઇન્કમ ટેક્સ રસ્તો જાય છે તે બાદનો આ દ્રશ્યો છે. અને તેને હજી પણ જે એએમટીએસ હોય, બસેસ હોય, નાની રિક્ષાઓ હોય, બાઇક ચાલકો હોય, ટુ વ્હીલરો હોય, તેમને પણ અત્યારે મુશ્કેલી પડી રહી છે. થોડાક આગળ જતા જ ત્યારબાદ જે પાછળના દ્રશ્યો બતાવવામાં આવશે તો પાછળ પણ એની એ જ સ્થિતિ જોવા મળી છે. વાહન આગળ તો જાય છે પરંતુ તે આગળ જઈને થોભી જાય છે. તમે વિચારો કે એમ્બ્યુલન્સ સેવા હોય, ઇમરજન્સી સેવા હોય તો તે કઈ રીતના જઈ શકશે? કોઈને હોસ્પિટલ પહોંચવું હોય તો કઈ રીતના પહોંચી શકશે? વૈકલ્પિક રૂટ તો તૈયાર તો કરવામાં આવ્યો છે, પરંતુ અત્યારે જે જોવામાં આવે તો લોકો પરેશાન થઈ રહ્યા છે. જી.
જીસ્મિત, જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો છે તે બાદ લોકોને થોડી થોડી જાણ થઈ છે, કારણ કે આટલું મોટું ટ્રાફિક થઈ રહ્યું છે એટલે અહેવાલ બાદ લોકોને જાણ થઈ છે કે આ તિરાડ પડી છે તો આ વૈકલ્પિક રસ્તા છે. પરંતુ શું તંત્ર દ્વારા કોઈ અહેવાલ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે સુભાષ બ્રિજમાં તિરાડ પડી છે તો તમે આ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરી શકશો? તંત્ર દ્વારા એવું કોઈ જાહેરનામું બહાર પાડીને લોકોને કોઈ જાણ કરવામાં આવી છે ખરી?
જી, તંત્ર દ્વારા અહેવાલ બહાર પાડવામાં આવ્યો હતો. ગઈકાલે જે 8 વાગે તો બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ 9:30 10 વાગતા તે અહેવાલ બહાર પાડવામાં આવ્યો હતો કે આજે જે સુભાષ બ્રિજ છે તેને આવતા 5 દિવસ માટે બંધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે તેની ઉપર તિરાડ પડી છે, તેનું ઇન્સ્પેક્શન કરવામાં આવશે. ઇન્સ્પેક્શન કરીને ત્યારબાદ જોવામાં આવશે કે તેની હજુ સક્ષમ છે કે નહીં, કારણ કે તેનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે, ત્યારબાદ તે બ્રિજ ખોલવામાં આવશે. તેમને 5 દિવસનો સમય તો આપ્યો છે, પરંતુ એવું લાગી નથી રહ્યું કે 5 દિવસની અંદર તે કામ પૂર્ણ થઈ શકશે, કારણ કે મેક્સિમમ 5થી 6 મહિના જેવું તો લાગી જ જશે. આપણી સાથે એક બીજા જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. મેમ, તમારું નામ શું છે? અત્યારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, તમારે કોલેજ જવાનું હોય, સ્કૂલ જવાનું હોય કે કોઈ પણ અન્ય જગ્યાએ જવાનું હોય તો કેટલી મુશ્કેલી પડે છે?
બહુ જ મુશ્કેલી પડે છે. મારું નામ છે હસ્તી રાયઠઠા અને અમે કોલેજેથી અત્યારે 1.5-2 કલાકથી નીકળ્યા છે, પણ હજુ સુધી અમને બસ મળી નથી. એટલો ટ્રાફિક છે. બસમાં આવ્યા તો પણ એટલો ટ્રાફિક હતો. બહુ જ હેરાન થાય છે પુલ બંધના કારણે.
વાડજ સર્કલ પર ટ્રાફિક જામ છે, તેના કારણે જે અંદર જે બ્રિજ બનાવવાનું કામ પણ ચાલુ છે, તે છેલ્લા 1.5 વર્ષથી ચાલી રહ્યું છે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન ઊંઘમાં છે, હજુ પણ તે કામ પૂર્ણ નથી કરી રહ્યું. અને આ ગઈકાલે સાંજે 6:30 જે સુભાષ બ્રિજ ઉપર તિરાડ પડી છે તેના કારણે વૈકલ્પિક રૂટ આપવામાં આવે છે, પરંતુ વૈકલ્પિક રૂટ જે છે તે લોકો માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો જે હેરાન થઈ રહ્યા છે તેના વિશે શું કહેશો?
લોકો બહુ જ હેરાન થાય છે. હવે આ બ્રિજનું કામ થોડું ઝડપથી કરવું જોઈએ.
લોકો પણ કહી રહ્યા છે કે તે એક અન્ય બ્રિજ જે છે તેને પણ બંધ કરવામાં આવ્યો હતો, તેનું રિકન્સ્ટ્રક્શન ચાલી રહ્યું હતું, તેને પણ લઈને લોકો પરેશાન છે, કારણ કે જો જોવામાં આવે કે હજી પણ પાછળ ટ્રાફિક થોભવાનું નામ નથી લઈ રહ્યું. જો જોશો તો એવું લાગશે કે જ્યારે કે ભીડ ઉમટી પડી હોય, જ્યારે કે રિક્ષા હોય, અન્ય વાહનો હોય તે પણ અત્યારે હાજર છે. ઉંમરલાયક જે મહિલા હોય તે પણ અત્યારે ઊભું રહેવાની સ્થિતિમાં છે. જો એએમટીએસ જે છે તે પેલી બાજુથી દબાઈને આવે છે, પરંતુ જે નાના વ્હીકલો હોય, રસ્તો એટલો નાનો છે, પહોળો નથી, તો એએમટીએસ પણ જે સામે તમે જોશો તો તમને દેખાશે કે એએમટીએસ જે છે તે પણ અત્યારે જે ફસાઈ ગઈ છે અને આ બાજુ જે મુસાફરોને લેવા આવવાનું હોય તે પણ તે એએમટીએસ માટે મુશ્કેલી થઈ રહ્યું છે. જો જોવામાં આવે તો હજી પણ આ જે સમસ્યા છે રાતના 8 વાગે, 7થી 8 વાગે વધારે મુશ્કેલી બની શકે છે. લોકોને ઘરે જવા માટે 2.5થી 3 કલાકનો સમય લાગી શકે છે. જી.
જીસ્મિત, જે રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે તો કયા કયા વૈકલ્પિક માર્ગ છે જ્યાંથી લોકોએ જવું જોઈએ અને ત્યાં પણ લોકોને કેટલી ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે?
ભાઈ જી, જે રીતના જે સુભાષ બ્રિજ ઉપર જે તિરાડ પડી હતી અને ત્યારબાદ જે વૈકલ્પિક રૂટ આપવામાં આવ્યા હતા, તે વૈકલ્પિક રૂટની વાત કરીએ તો જે રીતના તે રૂટ આપવામાં દધુજી બ્રિજ છે તેની ઉપરથી એક વૈકલ્પિક રૂટ આપવામાં આવ્યો હતો, પરંતુ દધુજી જે બ્રિજ છે તેના બ્રિજની નીચે જે વાડજ સર્કલ છે ત્યાં કામ ચાલતું હતું, ત્યાં અત્યારે લોકો ત્યાં ફસાઈ રહ્યા છે અને સૌથી વધારે જો ટ્રાફિક જોવામાં આવે તો વાડજ સર્કલ છે ત્યાં વિસ્તારમાં જોવા મળ્યું છે. આપણે વાત કરીએ વૈકલ્પિક રૂટની તો ચાંદખેડા સાબરમતી તરફથી આવતા વાહનો ચીમન પટેલ બ્રિજ ઉતરી પ્રબોધ ધાવણ સર્કલથી રાણીપ ડીમાર્ટ થઈ નવા બનેલા રોડ ઉપર થઈ જઈ શકશે. જો આ વાડજ સર્કલ છે એક જ્યાં વૈકલ્પિક રૂટ આપવામાં આવે છે, પરંતુ તેને વૈકલ્પિક રૂટમાં જેટલો ટ્રાફિક જોવા મળી રહ્યો છે કે વૈકલ્પિક રૂટ કોઈ કામનો જ નથી તેવું લાગી રહ્યું છે. કારણ કે જો જોવામાં આવે તો ટ્રાફિક વહેલી સવારથી સવારના 9 વાગ્યાથી લઈને હજી પણ ટ્રાફિક તેનું તે સતત જોવા મળી રહ્યું છે. હજી તમે વિચારો કે ઓફિસથી લોકો છૂટશે ત્યારબાદ પણ કેટલું ટ્રાફિક હશે. બીજા રૂટની વાત કરીએ તો સાબરમતી ચાંદખેડા તરફથી આવતા વાહનો કે જેઓને સિવિલ તરફ જવું હોય તો તે ભાટ કોટેશ્વર રોડ થઈ ઇન્દિરા બ્રિજ તરફ એરપોર્ટ રોડ થઈ સિવિલ થઈ જઈ શકે છે. તે સિવિલ રોડ જે છે, એરપોર્ટ રોડ છે, તે પણ અત્યારે જે મુશ્કેલીમાં મુકાય છે, ત્યાં પણ ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વાત કરીએ રિવરફ્રન્ટની તો રિવરફ્રન્ટ ઉપર પણ તેવા દ્રશ્યો સર્જાયા હતા, કારણ કે લોકો વાડજ સર્કલ તો આવે છે પરંતુ તે રિવરફ્રન્ટ ઉપર જવા દે છે, કારણ કે ટ્રાફિક જ એટલું હોય છે તો રિવરફ્રન્ટ રોડ પણ પેક થઈ જાય છે.
જી
જે રીતના ત્રીજા રૂટની વાત કરીએ તો શાહીબાગ તરફથી જેઓને સુભાષ બ્રિજ તરફ જવું હોય તો તે વાહન ચાલકો શાહીબાગ અંડરબ્રિજ સર્કલથી કે રેલવે બ્રિજ ઉપરથી નમસ્તે સર્કલ, કેન્દ્રીય વિદ્યાપીઠ તરફ દેવજીપુરા થઈ મેડિકલ જે કોલેજ છે, મેલડી માતાનું જે મંદિર છે ત્યાંથી જવામાં આવશે. પરંતુ ત્યાં પણ રાત્રે સાંજના 7 વાગ્યાથી લઈને જે ઓફિસથી લોકો છૂટશે ત્યાં પણ એટલો જ ટ્રાફિક જોવા મળશે. તમે વિચારો કે દિવસે આટલો ટ્રાફિક છે તે લોકો જે છૂટશે ઓફિસથી ત્યારબાદ કેટલો ટ્રાફિક હશે. લોકોને આપણે જે Pradesh24 news Gujarati news channel છે તે વહેલી સવારથી જ આ અહેવાલનું પ્રસારણ કરી રહી છે અને ત્યારબાદ ડીસીપી અને પીઆઈ જે છે તે અહેવાલની અસર, ધારદાર અસરથી તે હાજર થયા હતા અને ત્યારબાદ તેમની જે નાની પોલીસ ચોકી છે તે પોલીસ ચોકીને પણ વાડજ સર્કલ છે ત્યાંથી ઉઠાવવાની કામગીરી રાત્રે 12 વાગ્યા બાદ કરવામાં આવશે અને જે પોલીસ ચોકી છે નાનકડી જે ટ્રાફિક પોલીસ ચોકી છે તેને પણ હટાવી લેવામાં આવશે.
જી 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 જિસ્મેન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
ત્યારે સુભાષ બ્રિજ પર જે મોટી તિરાડ પડી હતી, આ સમગ્ર બનાવને લઈ Pradesh24 Gujarati દ્વારા જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો, અહેવાલની ધારદાર અસર થઈ છે, કારણ કે વૈકલ્પિક માર્ગ પર પણ એટલો જ ટ્રાફિક જામ છે, જેને કારણે વાહન ચાલકોને લોકો મુશ્કેલીમાં મુકાયા છે.